આ આકૃતિ આપેલી છે, એની અંદર ચોરસ કેટલા છે? કેટલા ચોરસ કેટલા છે? આવા પરીક્ષાની અંદર દાખલા પૂછાતા હોય છે. તો અહીંયા આપેલ છે, ઉપર ત્રણ ખાના છે, નીચે પણ ત્રણ ખાના છે, એટલે કે સમાન આકૃતિ છે. તો એની અંદર એક, બે અને ત્રણ, એક, બે અને ત્રણ આપેલું છે, એટલે કે અહીં ત્રણ છે, અહીં ત્રણ છે. તો આ આકૃતિની અંદર ચોરસ કેટલા હશે એ શોધવા માટે એક ટ્રીક છે કે ત્રણ નો વર્ગ, બે નો વર્ગ અને એક નો વર્ગ. ત્રણ નો વર્ગ કેટલો થાય? તો નવ. બે નો વર્ગ તો ચાર થાય અને એક નો વર્ગ એક થાય. તો આનો સરવાળો કરવાનો છે કે નવ ચાર તો તેર, તેર ને એક ચૌદ. તો આ આકૃતિની અંદર ચૌદ ચોરસ હશે. હવે બીજી એક આકૃતિ આપેલી છે કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપેલા છે. આડા પાંચ છે અને ઊભા પાંચ છે. તો સેમ જે આ પ્રોસેસ કરી છે એમ આ આકૃતિની અંદર આપણને એ જ પ્રોસેસ કરવાની છે. આપણે શું કીધું છે કે આકૃતિમાં ચોરસ કેટલા છે, સમાન આકૃતિ છે, એની અંદર ચોરસ કેટલા છે એ શોધવાનું કહ્યું છે. તો પાંચ નો વર્ગ તો પચીસ, ચાર નો વર્ગ તો સોળ, ત્રણ નો વર્ગ નવ, બે નો વર્ગ ચાર અને એક નો વર્ગ એક. આનો સરવાળો કરવાનો છે. તો પાંચ ને છ અગિયાર, અગિયાર ને નવ વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને એક પચીસ નો ચોથડો વિધેય બે, ચાર પાંચ. તો આ આકૃતિની અંદર પંચાવન ચોરસ હશે. આ પ્રમાણે.